નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ 4 સ્વાધ્યાયપોથી ભાગ 3, એમાં પર્યાવરણના એકમ નંબર 16 કામ નો મહિનો. પ્રશ્ન 1 છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં 1, મને ઓળખીને કહો મારો માળો ક્યાં હશે? તો અહીંયા ઓળખવાનું છે કે આ ચિત્ર એ કયા પક્ષીનું છે. તો આ કબૂતરનું ચિત્ર છે અને કબૂતરનો માળો ઘરમાં કબાટની પાછળ, કૂવામાં, ઉજ્જડ મકાનોમાં વગેરે જગ્યાએ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે કે પક્ષી માળો કેમ બનાવતા હશે? તો પક્ષીઓ છે એ ઈંડા મૂકવા માટે અને બચ્ચાઓનો ઉછેર કરવા માટે માળો બનાવતા હોય છે. ત્રીજું છે, મોર કરતા કદમાં મોટા પક્ષીઓના નામ જણાવો. તો મોર કરતા કદમાં મોટું પક્ષી હોય તો એ શાહમૃગ છે. ચોથું છે, તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? તો અહીંયા તમે જે જે પક્ષીઓના માળા જોયા હોય એ પક્ષીઓના અહીંયા નામ લખવાના છે, જેમ કે સુગરી, ચકલી, કબૂતર, કાબર, કાગડો વગેરે પક્ષીઓના માળા મેં જોયા છે. પ્રશ્ન 2 છે કે મને ઓળખો. 1, હું પાંદડા સીવીને માળો બનાવું છું. તો અહીંયા પાંદડા સીવીને માળો કોણ બનાવે છે? દરજીડો. બીજું છે, મને ઓળખો, મારો માળો આવો છે. તો આ ચિત્ર આપ્યું છે તો આને આ ચિત્ર પરથી આપણે ઓળખવાનું છે કે આ કયા પક્ષીનો માળો છે. તો આ માળો એ સુગરીનો છે. ત્રીજું છે, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે. તો એ કબૂતર આવશે. ચોથું છે કે મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે. તો અહીંયા કાગડો આવશે. પાંચમું છે કે મને ઓળખો, મારો માળો પાણીમાં જોવા મળે છે. તો આ જે પક્ષી હોય એ પાણીમાં તરતો હોય છે એનો માળો, તો એનું નામ છે અંડરકૂટ. પ્રશ્ન 3 છે કે જુદા જુદા રંગોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ જોડકા જોડો. અહીંયા ચાંચ છે અને ચાંચના ઉપયોગ વડે લેવાતો ખોરાક છે. તો આપણે સામ સામે સરખા સરખા રંગ પૂરવાના છે. જેમ કે અહીંયા જો બતક છે તો બતકનો ખોરાક શું હોય? માછલી. તો માછલી અને બતક બંનેમાં આપણે લીલો રંગથી જોડકા જોડીશું. એ રીતે કબૂતર છે, કબૂતર તો એ દાણા ખાય, તો કબૂતર અને આ દાણા એ બંને માટે આપણે વાદળી રંગથી જોડકા જોડીશું. પછી છે પોપટ, તો પોપટ શું ખાય? પોપટ લીલા મરચા. તો પોપટમાં પોપટ અને લીલા મરચા બંને માટે અહીંયા કાળો રંગ પૂરેલો છે. પછી છે આ ગીધ, તો ગીધ કોઈ પણ જનાવર કે પશુ મરેલું પડ્યું હોય તો એને ખાતું હોય તો આ બંને માટે આપણે અહીંયા સરખો રંગ પૂરીશું. અને છેલ્લે અહીંયા એક પક્ષીનું ચિત્ર આપેલું છે, તે પક્ષી માટે પીળો રંગ અને એના ખોરાક માટે પણ આપણે અહીંયા પીળો રંગ છે. આ રીતે આપણે અહીંયા જોડકા જોડીશું. હવે પ્રશ્ન 4 છે કે ચિત્રમાં આપેલા પક્ષીઓ વિશે માગ્યા મુજબ લખો. તો અહીંયા એક પક્ષીનું ચિત્ર આપેલું છે, તો એ પક્ષી વિશે આપણે અહીંયા લખવાનું છે કે એનું નામ. તો આ પક્ષી છે એ લક્કડખોદ છે. એની વિશેષતા તો ચાંચ વડે લાકડું ખોદે છે. અને અન્ય વિગત લખવાની છે કે લાકડું ખોદવા માટે અનુકૂલન પામેલી ચાંચ ધરાવતું પક્ષી છે. તે ઝાડની છાલમાં કે લાકડામાં રહેલા કીટકોને કાણું પાડીને પકડે છે અને ખાય છે. પોતાના માટે ઘર બનાવવા માટે તે ચાંચનો ઉપયોગ કરે છે. હવે બીજું ચિત્ર આપેલું છે, તો એ છે દેવચકલી. એની વિશેષતા એ છે કે તેને ખૂબ જ સુકનિયાળ પક્ષી માનવામાં આવે છે અને તે હંમેશા સજોડે ફરે છે. તેનો મુખ્ય ખોરાક ઉધઈ છે. તેનો કંઠ મધુર હોય છે. તે ઉત્તર ભારત, ગુજરાત અને કચ્છમાં વધારે જોવા મળે છે. હવે ત્રીજું ચિત્ર છે એ બાજનું છે અને એની વિશેષતા એ છે કે તેની નજર ખૂબ જ તેજ હોય છે. અને અન્ય વિગત તો બાજ છે એ દુનિયામાં બધે જ જોવા મળે છે. ઘાસ, મેદાન, જંગલ, રણ તેમજ દરિયા કિનારે એનો વાસ હોય છે. ભારતના અનેક રાજાઓ બાજ પાળવાના શોખીન હતા. હવે પ્રશ્ન 5 છે કે નીચેના જેવા પગ ધરાવતા પક્ષીઓના નામ લખવાના છે. તો અહીંયા પગના પંજા આપેલા છે, તો આ પગના પંજા એ કયા પક્ષીના છે એ પક્ષીઓના નામ આપણે નીચે લખવાના છે. તો પહેલો તમે જોઈ શકો છો આ પગનો પંજો છે એ બાજનો છે. બીજો જે પગ દેખાય એ બતકનો છે. પછીનો ઘુવડનો પગ, મરઘીનો પગ અને આ બગલાના પગ છે. હવે પ્રશ્ન 6 છે કે કોઈ પણ બે પક્ષીઓ વિશે જોડકણા લખો. તો અહીંયા બે પક્ષીઓ વિશે આપણે જોડકણા લખવાના છે. તો અહીંયા આપણે કાગડાભાઈ અને પોપટભાઈ વિશેનું જોડકણું અહીંયા લખેલું છે કે કાકા કરે છે, ઉડાઉડ કરે છે, રંગે કાળા છે, એ તો પેલા કાગડાભાઈ. એ રીતે રંગે લીલા લીલા છે, કેરી મરચા ખાય છે, એ તો પેલા પોપટભાઈ. આ રીતે તમારે એના જોડકણા લખવાના છે. હવે પ્રશ્ન 7 છે કે નીચેના પ્રાણીઓના દાંત અને તેના ઉપયોગ વિશે લખો. તો અહીંયા પ્રાણીઓના ચિત્રો આપેલા છે, તો તમારે એના દાંત વિશે લખવાનું છે કે એના દાંતનો શું શું ઉપયોગ થાય એ રીતે અહીંયા લખવાનું છે. જેમ કે ખિસકોલી, તો ખિસકોલી તેના દાંત વડે ખોરાક ખાય છે. પછી વાઘ છે તો વાઘ એના દાંતનો ઉપયોગ માંસને ફાડવા માટે કરે છે. પછી ભેંસ આપેલી છે તો ભેંસ છે એના દાંતનો ઉપયોગ ઘાસ કાપવા માટે અને ઘાસને ચાવવા માટે કરતી હોય છે. જ્યારે સાપ છે એ દાંતનો ઉપયોગ ડંખ મારવા માટે અને શરીરમાં ઝેર છોડવા માટે કરતો હોય છે. જો મિત્રો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.